તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, રામ રામ. કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તારીખ છે 5/3/2025 અને સવારના વાગી ગયા છે 8. તો હાલો, તો ફાઇનલી જો અમારે રૂહીબેન સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે, કા બેન?
હા.
અને હમણાં જવું છે સ્કૂલે, એના પપ્પા આવે એટલે. ભણવા જવું?
હા. હાલો ભાઈ, ચપ્પલ પહેરીને આવો.
મિશ્રી. એ બેન, મિશ્રી બેન, ટાટા. અમારા મિશ્રી બેન અટાણે જો નાસ્તો કરે છે ચોકલેટનો. કા બેન? જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં અટાણે 12:30 વાગી ગયા છે અને તમે જોયું, અમારે આજે મિશ્રીબેન આવ્યા હતા. તો હાલો હવે જમી લઈ, જમવાનું ટાણું થાય એટલે. આજે દુકાન બંધ છે, એનું કારણ છે કે આજે હાઈનો પવન આ રીતનું ચાલુ ને ચાલુ છે. તો હાલો. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે છે કારેલાનું શાક છે, રોટલી છે, કાકડીનું આ ઠંડી ઠંડી છાશ. તો હાલો બેન ફ્રેન્ડ્સ, ફાઇનલી જો અમારા રૂહીબેન સ્કૂલેથી આવી ગયા છે અને ભણવા માંડ્યા છે, અલા રમવા માંડ્યા છે, તા કા બેન? તો હાલો, આ તો અમારા સમર્થભાઈ આવી ગયા છે, કા ભાઈ? સ્કૂલે ગયો તો?
હા.
ઓકે, ક્યાં ગયો તો? ખિસકોલી.
હા.
હે?
હા, ઝીંકી હતી. ઝીંકી એવી પટી હતી.
ઝીણકીકડી.
હા.
તો હાલો, ફાઇનલી જો અમારા હાર્દિકભાઈની ગેંગ બધી બેઠી છે, હાર્દિકભાઈ અને અરમાનભાઈ.
Hello guys.
તો હાલો, આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો
લાઈક કરજો.
તો મળીએ કાલના નવા
વિડીયોમાં.